પાદરામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. પાદરા પોલીસ મથકે પોલીસ સ્ટેશનના પીઆઈ વીએ ચારણના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પોલીસ મથકના પીએસઆઈ, પીઆઈ સહિત તમામ લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં પાદરાના પીઆઈ વીએ ચારણ દ્વારા સફાઈ સેવક કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું, જ્યાં રાષ્ટ્રધ્વજ લહેરાવી તેને સલામી આપવામાં આવી હતી. બીજી તરફ પાદરાની મુખ્ય સરકારી કચેરી પાદરા મામલતદાર કચેરીએ પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. પાદરા મામલતદાર હંસરાજસિંહ ગોહિલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મામલતદારના વિવિધ વિભાગોના અધિકારીઓ તેમજ સ્ટાફ હાજર રહ્યો હતો. આ તરફ પાદરા નગરપાલિકા સંચાલિત ચોકસી કેકે ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવ અંબાલાલ સોનીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાઈસ્કૂલના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. ત્યારે બીજી તરફ પાદરા નગરપાલિકા સંચાલિત પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે શિક્ષણ સમિતિના ચેરમેન તેજસ્વી ગોહિલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તરફ પાદરા નગરપાલિકાની મુખ્ય કચેરીમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. નગરપાલિકા ખાતે નગરપાલિકાના વિવિધ સમિતિના ચેરમેન તથા નગરપાલિકાના સદસ્યો તેમજ નગરપાલિકાનો સ્ટાફ ખાસ હાજર રહ્યો હતો. આ તરફ પાદરામાં આવેલી શારદા હાઈસ્કૂલ ખાતે પાદરા નગરપાલિકાના પૂર્વ શિક્ષણ સમિતિના ચેરમેન સંતોષ પટેલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.